અમદાવાદીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારે ફૂડની મજા માણવી હોય તો રિવરફ્રન્ટ પહોંચી જજો, કારણ કે ત્યાં આગળ ફૂડ ફોર થોટ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલનો ભવ્ય પ્રારંભ થયો છે. અહીં શહેરીજનોને રોયલ ફૂડની મજા માણી શકાશે. અહીં અ ટેસ્ટ ઓફ લક્ઝરી અને the regional flavour એમ બે અલગ જ પ્રકારની થીમ સાથે ફૂડ કોર્ટ તૈયાર કરાયા છે, જેમાં લક્ઝરી હોટેલ દ્વારા તેમની ટોચની વાનગીઓ પીરસવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાઉથ એશિયન એસોસિએશન ફોર ગેસ્ટ્રોનોમીના સહયોગથી આ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. 8 માર્ચથી શરૂ થયેલ આ ફેસ્ટિવલ 10મી માર્ચ સુધી ચાલુ રહેશે. આ ફૂડ ફોર થોટ ફેસ્ટિવલમાં ત્રણ મુખ્ય segment food fest, thought fest અને ફન ફેસ્ટનો સમાવેશ થાય છે. ફેસ્ટિવલમાં ભાગ લેનારા પાર્ટિસિપેન્ટ્સ દક્ષિણ એશિયાની રાંધણ કળાની માહિતી મેળવી શકશે, જેમાં ચર્ચા, કુકરી ડેમો, ફૂડ કોર્ટ બજાર અને લાઈવ એન્ટરટેનમેન્ટ સમાવેશ થાય છે. આ ફેસ્ટિવલમાં લક્ઝરી હોટેલ દ્વારા તેમની વાનગીઓ લોકોને પીરસવામાં આવશે. આ ફેસ્ટિવલમાં વાનગીઓના ત્રણ અલગ પેવેલિયન પણ રાખવામાં આવ્યા છે, જેમાં રોયલ પેવેલિયનમાં રાજવી પરિવારનો વાનગીઓનો રજૂ કરાશે. સ્પિરિચ્યુઅલ પેવેલિયનમાં પુરીના જગન્નાથ મંદિર તથા વૃંદાવનના રાધારમણ મંદિર એ બે જગ પ્રસિદ્ધ મંદિરોમાં ભોગરૂપે ધરાવતી વાનગીઓ રજૂ કરાશે. તેમજ વેલનેસ પેવેલિયનમાં આધુનિક ભારતીય વાનગીઓનો હશે. પ્રવેશ ફી દરેક વ્યક્તિ માટે ટિકિટ બારી ઇવેન્ટ સેન્ટર પર રાખવામાં આવશે. 12 વર્ષથી નીચેના બાળકોની એન્ટ્રી ફી રહેશે. ફૂડ ફેસ્ટિવલ અંતર્ગત બુક my show ઉપરથી ટિકિટ ઓનલાઈન બુક કરી શકાશે. ફેસ્ટિવલ દરમિયાન રિજિયોનલ ફૂડ કોર્ટ ખાતે વિવિધ વાનગીઓ પીરસનાર 52 ફૂડ સ્ટોલ્સ અને ટેસ્ટ ઓફ લક્ઝરી ખાતે 18 ફૂડ સ્ટોલ્સ રહેશે. અહીં એક અનોખો કોફી પેવેલિયન, જ્યાં મુલાકાતીઓને જીવંત કોફી પ્લાન્ટ, લીલી કોફી બીન્સ શેકવાની પ્રક્રિયા, અરેબિકા અને રોબસ્ટાની જાત વચ્ચેનો તફાવત સમજવા આવશે અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણી શકાશે. સ્પિરિચ્યુઅલ પેવેલિયન ખાતે લંચની કિંમત રૂપિયા 1600 અને ડિનરની કિંમત રૂપિયા 1900 રહેશે. આ 10 માર્ચ 2024ના ડિનરની કિંમત 2100 રૂપિયા ફૂલોની હોડી સાથે રહેશે. વેલનેસ પેવેલિયન ખાતે લંચની કિંમત રૂપિયા 2100 અને ડિનરની કિંમત રૂપિયા 2700 રહેશે. રોયલ પેવેલિયન ખાતે લંચની કિંમત રૂપિયા 2400 અને ડિનરની કિંમત રૂપિયા 3000 રહેશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.